રક્તદાન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સારું થાય છે, કેલરીને બર્ન કરે છે, તેમજ નવા રક્તકણોનું ઉત્પાદન વધે છે, તેમજ કેન્સરની શક્યતાઓ ઘટાડે છે. રક્તદાન જીવન બચાવે છે. આવી તમામ બાબતોને મહત્વ સમજાવવા વિશ્વ આરોગ્ય સંસ્થાએ ચૌદમી જૂન અઢારસો ને અડસઠમાં પહેલ કરી હતી કે રક્તદાન કરવાનો હેતુ સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા ચા- ચાલુ રાખવાનો પણ એક ભાગ છે. આવી તમામ બાબતોને લઈ તેમજ મુહર્રમના પર્વને ધ્યાને લઈ યાકુતપુરા મદાર મોહલ્લા ખાતે હજરત ઇમામ હુસેન રદી.ની યાદમાં મદની ગ્રુપ દ્વારા દસમા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એસએસજી હોસ્પિટલ વડોદરા અને આયુષ બ્લડ સેન્ટરના સહયોગથી મોટી સંખ્યામાં દરેક ધર્મના નાગરિકોએ પોતાનો કા રક્ત, કિંમતી રક્ત આપી કોમી એકતાની મિસાલ આપી હતી. આ પ્રસંગે સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણે આ કેમ્પની મુલાકાત લઈ સર્વ કાર્યકર્તાઓને શુભેચ્છાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મદની ગ્રુપના ફારૂકભાઈ શેખ, કાદિરભાઈ દીવાન, એડવોકેટ જુનેદભાઈ સૈયદ, જુનેદ મંજૂર ખાન પઠાણ તેમજ ખિદમત કમિટી અકોટાના હનીફભાઈ ચૌહાણ અને તેમની ટીમ, ભોલુબાપુ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાજલ બુલેટિન વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
કેમ્પમાં આવું કરે છે.
બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
મદની ફ્રેન્ડ સર્કલ યાકુતપુરા અને ખિદમત કમિટી દ્વારા છેલ્લા દસ વર્ષોથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
અને આ blood donation camp Madani friend circle પોતાના ગ્રુપના સહયોગથી કરવામાં આવે છે. એક રૂપિયો પણ કોઈ પણ વ્યક્તિથી ડોનેશન લેવામાં આવતું નથી અને આવા નિસ્વાર્થ ઇન્સાનિયત માટે કામ કરતા લોકોને હું દિલથી સલામ કરું છું. અને આ મારો પોતાનો દસમો બ્લડ ડોનેશન કેમ્પ છે મદની ફ્રેન્ડ સર્કલમાં. અને તમે જે રીતે જાણો છો કે જ્યારે બ્લડ ડોનેટ કરવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિ પોતાનો બ્લડનો યુનિટ આપે છે, એ બ્લડ યુનિટ ઉપર કોઈનો ધર્મ કે નામ લખવામાં આવતું નથી. એનું કારણ એવું હોય છે કે એ બ્લડ આપ્યા પછી એ વ્યક્તિ એવું નથી વિચારતો કે મારો બ્લડ હિન્દુને જવાનો છે કે મુસલમાનને જવાનો છે. આ મદની ફ્રેન્ડ સર્કલ જે માણસાઈનું એક ઉદાહરણ પૂરું પાડે છે. આ લોકો હિન્દુ હોય કે મુસલમાન હોય, ક્રિશ્ચિયન હોય કે કોઈ પણ હોય, તમામ લોકોને બ્લડ પ્રોવાઈડ કરે છે અને દરેક વસ્તુ અડધી રાત્રે એમને બ્લડની જરૂરિયાત હોય તો આ મદની ફ્રેન્ડ સર્કલ પહોંચી જાય છે.
અંદાજે કેટલા સંદેશો આપશો?
સમાજને હું એ જ સંદેશો આપીશ કે બ્લડ ડોનેટ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે બ્લડ ડોનેટ કરવાથી તમારી બોડીમાં પણ બ્લડના નવા સેલ્સ બને છે અને તમારા બોડી માટે પણ આ સારી વસ્તુ છે. અને તમારા એક બ્લડ ડોનેટ કરવાથી કોઈની જિંદગી બચતી હોય તો બ્લડ ડોનેટ કરવું ખૂબ જરૂરી છે.
આપનો પરિચય?
એડવોકેટ જુનેદ સૈયદ.
દસમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, અ, સમાજને શું સંદેશો આપશો?
સમાજને એ સંદેશો આપીશ જે બ્લડ દ્વારા હજારો લોકોના જીવ બચાવે છે, એ સારી કામગીરી છે. અને હું અભિનંદન પાઠવું છું મદની ગ્રુપને કે આવા સખત કાર્યક્રમો જે દર વર્ષે કરતા રહે છે અને અનેકો અનેકો વખત કરતા રહે છે, અભિનંદન પાઠ પાત્ર છે એ લોકો જે આવી રીતે બ્લડ ડોનેશનનો કેમ્પ કરે છે અને બધા સમાજના લોકો અહીંયા આવે છે બ્લડ ડોનેશન કરવા. ફરી એક વખત કહીશ કે આ લોકોને અભિનંદન છે મારા વતે. અને હું ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર છના મહામંત્રી તરીકે આવ્યો છું અહીંયા અને ભારતીય જનતા પાર્ટી તરફ હું પણ એ લોકોને અભિનંદન પાઠવું છું.
આપનો પરિચય?
રાજકુમાર ગોદવાણી, સંગઠન મહામંત્રી, વોર્ડ નંબર છ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।